સમગ્ર રાજ્યની અંદર હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને ઠંડીનું પ્રમાણ પણ જે છે તે હાલ વધી રહ્યું છે. તો હવામાનની અપડેટને લઈ અને વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. હવામાન વિભાગે દેશભરમાં બેવડી ઋતુની આગાહી જાહેર કરી છે. તો ખાસ કરીને ઉત્તર ભારતના કેટલાક રાજ્યમાં વરસાદની શક્યતાઓ વધી ગઈ છે, જ્યારે દેશના મોટા ભાગના વિસ્તારમાં ઠંડીનું જોર વધશે. ગાઢ ધુમ્મસ અને ઠંડા પવનના કારણે લોકો ઠંડીનો કડક અહેસાસ કરી રહ્યા છે. દક્ષિણ ભારતના કેટલાક રાજ્યમાં પણ વરસાદની શક્યતાઓને લઈને ચિંતા વધી રહી છે. ગુજરાતમાં પણ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો સાથે જ છે તે ઠંડી વધી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના મોટા ભાગના શહેરોમાં ધ્રુજાવી દે તેવી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી પાંચ દિવસમાં તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી, એટલે કે હાલ જેવી ઠંડી છે તેવી જ યથાવત રહેશે. રાજ્યના નલિયામાં સાત ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર સાબિત થઈ રહ્યું છે. તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ પાંચ અને મહત્તમ ચોવીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. આગામી દિવસોમાં ધીમે ધીમે લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થતા ઠંડીમાં થોડી રાહતનો અનુભવ થઈ શકે છે. હવામાનની પળપળની અપડેટ માટે જોતા રહો NEW BHARAT NEWS. નમસ્કાર.